ભારત માતા કી, ભારત માતા કી. હેલો મિત્રો, કેમ છો? હું છું આપનો ગુલાબ બારીઆ. સવાર પડી ગઈ છે, સવાર પડી ગઈ એટલે અને સાત વાગ્યા છે. તો મિત્રો, બધાને મારો ગુલાબ બારીઆ એટલે Ganesh Music ચેનલ છે, તો Ganesh Music ચેનલ નિમિત્તે બધાને હાર્દિક સ્વાગત કરું છું કે તમે મને સપોર્ટ કરો છો અને તમારા માટે મેં બ્લોગ બનાવવાની પણ ચાલુ કરી દીધી છે. અને આજે તમને બધાને ખબર છે કે પંદરમી ઓગસ્ટ એટલા માટે છે કે આપણા દેશના જે સૈનિકો રાજ, એમના લીધે આપણે રાજ કરીએ છીએ, એમના માટે. અને આજે શરૂઆત કરીએ આપણે તો પહેલું ગીત શરૂઆત કરીએ. અને મેં અત્યારે અત્યારે મેં નિશાળા જઈ રહ્યો છું. નિશાળનો નજારો તમને બતાવું છું જોરદાર, કે કઈ રીતના પંદરમી ઓગસ્ટની ઉજવણી કરી રહ્યા છે, બરાબર છે? તો તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. તો મિત્રો, હર ઘરમાં તિરંગા ઊંચા રહેગા આજે. તો મેં અત્યારે નીકળું છું, અમારા ગામની નિશાળ છે ત્યાં. અમારા ગામની નિશાળનો નજારો તમને આજે જોરદાર બતાવું, તો બન્યા રહીજો Ganesh Music બ્લોગ. મિત્રો, આવો કંઈક રસ્તો છે અમારા ગામનો, તમે જોઈ શકો છો. તો ના તો હલો મિત્રો, આપણે દુકાને આવી ગયો છું મેં અત્યારે, બરાબર છે? ખાલી એક ખાલી
લાલા જવા નહીં એવું છે. સારું સારું સારું. બે બે ચોકલેટ
હા બે. તો મિત્રો, ડેરીની સામે દુકાન છે, તમે કોઈ વાર ઉભા રહો તો ખાલી કોમેન્ટ લખજો.
મુલાકાત લેજો.
અલગ અલગ છે ને, વાંધો નહીં. આજે શું પંદરમી ઓગસ્ટ નિમિત્તે કંઈ તમે નિમિત્તે કંઈક બોલો?
પંદરમી ઓગસ્ટ. બસ ફરી બોલશું આપણે.
તો મિત્રો, મેં રેલી અમારા ગામની નિશાળ છે ને ત્યાં આવી ગયો છું હમણાં. તો શરૂઆત થાય છે, ઝંડા ઊંચા રહ્યા તો તિરંગા આજે ઊંચા રહેવાના છે, બધાને ખબર છે, દેશભરના ભક્તોને. તો જણાવું છું આજનો નજારો અમારા ગામની નિશાળનો, તમે જોઈ શકો છો. અને બધા ભાઈઓ પણ આવી ગયા છે. કંઈ વાંધો નહીં, બસ એમ જ તમને મેં ખતરનાક નજારો બતાવો આજે અમારા ગામની નિશાળનો. હું આ છોકરાનો કા જો તમે અત્યારે ચાલુ છે બધા. કેમ છો પર્વતભાઈ? સમજે ને રમેશભાઈ? હા, ડીપીડો તમે કઈ ચાલે?
કરેલ છે અને તમારા હાથથી અમે ભણેલા છીએ. ભણે? હા, તો તમારા હાથથી ભણેલા છીએ. તો મિત્રો, અમારા આ પટેલ સાહેબ છે, ડેગાવાડા છે ને, લુણાવાડા. લુણાવાડા. કંઈ વાંધો નહીં, બસ એમના હાથથી અમે ભણેલા છીએ. અને તમને મેં કીધું હતું કે આજે અમારા ગામના નિશાળનો નજારો આખી તમને બતાવું છું. બસ કંઈ નહીં, બન્યા રહેજો. હવે શરૂઆત થાય છે કે સાહેબ? તો હવે હવે શરૂઆત થાય છે. મેં તો જાણતો કે લેટ પડી ગયો, પણ કંઈ વાંધો નહીં, અમે આવી ગયો છું ટાઈમે ટાઈમ. નારા બોલાવો હોય માત્ર તો મનોહર બારીયા જઈ રહ્યા. દેશ કો બચાએંગા.
Zero twenty three हम करेंगे धमाका। भारत माता की, भारत माता की।
કોટ વિશ્રામ, કોટ સાવધાન. એક સાથ સલામી આમ દો. जैसे एक साथ झंडा की ताल से शुरू।
प्यारा झंडा ऊंचा रहे हमारा, शक्ति बरसाने बरसाने जय बरसाने जय ऊंचा रहे।
इसकी जाने पाए जो
સ્કોટ વિશ્રામ.
તો મિત્રો, અમારે ગુંદી ગામની બીજી નિશાળ છે ને, એક મોટી નિશાળ છે. કંઈ વાંધો નહીં, ખડપાથી આવે તો એ પહેલી આવે. ત્યાં પણ મેં આવી ગયો છું. તો આ છે એની ગેટ ને મેં અત્યારે મેં જઈ રહ્યો છું. તમે જુઓ છો, ખાલી એક કંઈ નહીં, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવી ગયો છું.
તો દોસ્તો, મારા ગુંદી ગામમાં, ગુંદી ગામની અંદર વેડ ફળિયા કહેવાય, તો અહીંયા એમ કહેવાય કે આપણે શિવરાજભાઈ પોસ્ટ ઓફિસને ત્યાં પણ એક ઝંડાનું આયોજન કર્યું છે એ લોકો.
રમાભાઈ હમણાં
કશું વાંધો નહીં, બસ તમે સપોર્ટ કરતા રહીજો અને ચાલુ કર્યું છે હવે.
એ આવતો રહો, ઢીંગલો આવતો રહો, અહીંયા આવતો
અને ત્યાં પણ એક તિરંગા આ દેશના એ રીતે ત્યાં પણ તિરંગા ફરક્યા છે. સ્ટાર્ટ થાય છે હવે અને સ્ટાર્ટ કરી રહ્યા છે. કેમ છો, મજામાં?
આવતી
જોરદાર ને
હા, મજામાં.
ગોપાલ? હા, તો પંદરમી ઓગસ્ટ નિમિત્તે
આ ગુંદી વાળું બેનર આવે હો બેટા,
આપણે ઝંડા ફટકાવવાની
ઝંડા
આવતી બેટા.
આપણા રાષ્ટ્રીય તહેવાર છે.
ફરકી રહ્યા છે, હર ઘરમાં તિરંગા ફરકી રહ્યા છે. આપણા ગુંદી આ પોસ્ટ ઓફિસ,
હા, પોસ્ટ
પોસ્ટ ઓફિસ. હા
આજના માટે હું સ્કીમ રાખું છું કે સુકન્યા સમૃદ્ધિના જેટલા બી ખાતા છોકરીઓ માટે, ગુંદીની છોકરીઓ માટે આજે રાખશે તો એમના અઢીસો રૂપિયા હું મારી જાતે ભરીશ અને એમના ખાતા હું મારી જાતે ખોલીશ. અને બીજા બધા ખાતા છે, આરડીના છે, એસબીના છે, એ તમે ગમે ત્યારે ખોલાવી શકો છો, એમાં ગમે ત્યારે ડિપોઝિટ કરી શકો છો, એસબીના ખાતામાં વિડ્રોલ બી કરી શકો છો, એમાં ચાર ટકા લેખે વ્યાજ બી મળે છે. તમે આખા વર્ષના એની અંદર એક લાખ રૂપિયા ડિપોઝિટ રાખો તો તમને ચાર હજાર રૂપિયા વ્યાજ મળે.
મારું નામ ચૌહાણ ગાયત્રીબેન રણમલસિંહ છે. હું ધોરણ એકમાં ભણું છું. आज की मेरी यह शायरी हिंदुस्तान की बहादुर बेटियों के लिए है। उम्मीद करता हूँ आपको ज़रूर पसंद आएगी। जय हिंद। जब इस वतन पर कोई आँच आएगी और भारत में नम आँखों से बुलाएगी, तब हिंदुस्तान के हर घर से एक रानी लक्ष्मीबाई निकल कर आएगी। मैं भी सरहद पर जाऊंगी, सीने पर गोली खाऊंगी और लड़कियां कमज़ोर होती है, दुनिया वालों की हर गलतफहमी मिटाऊंगी और हिंदुस्तान की बेटी हूँ मैं, दुश्मन की छाती पर तिरंगा लहराऊंगी। जब कीमत लड़कों के स्वाभिमान की होती है तो लड़कियों के स्वाभिमान की क्यों नहीं? आखिर यहाँ भी उड़ान भर सकती आसमान की क्यों नहीं? जब लड़कियां हिंदुस्तान के हर घर की इज्जत होती है। जय हिंद, जय।
મિત્રો, એક નાની છોકરી કેવું બોલી ગઈ આપણા દેશ માટે.
બધાને બધાને એક એક આપી દે, તારી જોડે એક ફોટો પાડવાનો છોકરીને.
એનું નામ છે ગાયત્રી બેન. તો તમે ખાલી કોમેન્ટ કરજો ગાયત્રી બેન માટે, બરાબર છે? કેટલી મસ્ત બોલી આપણા દેશના જે સૈનિકો લડે છે એના માટે કેટલું મસ્ત બોલ્યા. કશું વાંધો નહીં, બસ તમે શેર કરજો, સપોર્ટ કરજો, કોમેન્ટ કરજો, બરાબર છે ને? ભારત માતા કી, ભારત માતા કી.
સુકન્યા સમૃદ્ધિની જેટલી બી બહેનોના ખાતા ખુલશે આજે પૈસા હું ભોગવીશ. અઢીસો રૂપિયાથી સ્કીમ ચાલશે. અઢીસો રૂપિયાથી સુકન્યા સમૃદ્ધિનું ખાતું ખુલે, એમાં એક વર્ષના તમે દોઢ લાખ રૂપિયા ભરી શકો અને ઓછામાં ઓછા પાંચસો રૂપિયા ભરી શકો.